ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી ઉપર આજે કોર્ટ આપશે ચુકાદો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મારામારી કેસમાં વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ભાજપના નેતા સંજય વસાવા થોડાક દિવસ પહેલા પ્રાંત કચેરી બેઠકમાં માથાકૂટ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે હત્યાનો પ્રયાસ અંગેનો ગુનો દાખલ કરી ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. વસાવાની ધરપકડની વાત તેઓના સમર્થકો સુધી પહોંચતા તેઓ ડેડિયાપાડા પોલીસ મથકે પહોંચી ખોટી ફરિયાદ કરી હોવાના આક્ષેપ કર્યા હતા. ત્યારબાદ ત્યારબાદ પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસ વાનમાં બેસાડી રાજપીપળા ખાતે જવા રવાના થયા હતા. વસાવાના સમર્થકો રાજપીપળા ખાતે પહોંચી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને પોલીસ સાથે વસાવાના સમર્થકોના ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારબાદ રાજપીપળા કોર્ટમાં ચેતન વસાવાને રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ રિમાન્ડની માંગ કરી હતી અને કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર નહીં કરાતા તેઓની કસ્ટડીમાં લઈ જવામાં આવ્યા હતા. ચૈતર વસાવાને વડોદરા ખાતે એસએસજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા, ત્યારબાદ વડોદરા જેલમાં રાખવામાં આવ્યા. તેઓની જામીન અરજી પર આજે કોર્ટ આપશે ચુકાદો.